સિંધી સમાજના ગુરુ જશકિરત સિંહજી અને તેમના ભાઈ ત્રિલોચન સિંહજી સહિત તેમનો સમગ્ર પરિવાર Navsari ખાતે આવી પહોંચતા તેમનું Navsari સિંધી સમાજ સહિતના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Navsari ના સિંધી કેમ્પ ખાતે બે અને ત્રણ જૂનના રોજ સિંધી સમાજના ગુરુ મહેરબાનસિંહના જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે સિંધી કેમ્પના હોલમાં યોજાયેલા સત્સંગના આયોજનમાં સિંધી સમાજના ગુરુ જશકિરત સિંહજી અને તેમના ભાઈ ત્રિલોચન સિંહજી સહિત તેમનો સમગ્ર પરિવાર ડબલ ડેકર ટ્રેન મારફતે મુંબઈના ઉલ્હાસનગરથી હાજરી આપવા માટે Navsari ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે તેમના સ્વાગત માટે Navsari રેલવે સ્ટેશન પર સમસ્ત સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ પ્રસંગે સિંધી સમાજના આગેવાન પ્રેમચંદ લાલવાણી અને તેમના પરિવારે ગુરુજીનું વિશેષ સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, Navsari જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ સહિત શહેરના અનેક ધાર્મિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. જ્યારે સિંધી કેમ્પ ખાતે યોજાયેલ સત્સંગના કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો સહિત અને સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમ હતો?
આજે સંત શ્રી મહેરબાન સિંહના જન્મદિવસની પૂર્ણાવતી હતી કાર્યક્રમની. એમાં ગુરુ ગ્રંથ સાહેબનો જે ત્રણ દિવસથી અખંડ પાઠ ચાલતો હતો તેની પૂર્ણાવતી કરીને આજે આદરણીય શ્રી મધ્યપ્રદેશના રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ સાહેબ, જે Navsari ના રહેવાસી છે, એમની સાથે રાકેશભાઈ, ભૂરાભાઈ અને બધા પોલીસ અધિકારીઓ બધા અહીંયા આવ્યા છે. આપ પણ પધાર્યા છો. લંગરનું પણ આપે જોયું કે કઈ રીતનું છે. કોઈએ કદાચ લગ્નમાં પણ ન જમાડ્યું હોય એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને બધા ભાઈઓનો સાથ સહકાર રહ્યો. અને આમાં કોઈ કઈ માટે કોઈ ઉઘરાણી માટે નથી, કોઈનો એક પણ રૂપિયો કોઈનું જોઈતું નથી. એ બધું આપણે રામ રોટી અને લાલવાણી પરિવાર તરફથી છે. એમાં રમેશભાઈ, નંદુભાઈ, એમની સાથે આ બધા ઉભેલા છે. આ મારો બાબો, અમે બાબો કહીએ, અને બેન એ પણ અહીંયા આવ્યા છે. અને આ મારી આપને વિનંતી છે કે એક વખત તમે જોઈ લો કે ગરીબમાં ગરીબ માણસ છે, જે આપણે જમ્યા એ જ એને જમવાનું. બીજું અહીંયા ખાઈ લો, ટિફિન ભરી લો અને ઘરના માટે પણ લઈ જાઓ. અને આપ મારી વિનંતી છે કે આપ જોઈ લો, પાંચ જાતના મસાલા ઢોસા છે ને વીસ ભઠ્ઠી ચાલતી છે.
જે મુંબઈથી મહારાજ આવ્યા છે,
એની વિશેષતા છે ને, ગુરુ ગ્રંથ સાહેબમાં સંત ખારાસિંહનું નામ છે અને એમના પેઢીના આ લોકો વારસેદાર છે, બરાબર છે. એમની ધર્મશાળા હરિદ્વારમાં પણ છે, બીજી પણ બને છે, અમૃતસરમાં ધર્મશાળા બને છે, મથુરામાં ધર્મશાળા બને ને એ લોકો બુક લઈને કોઈ પાસે પૈસા ઉઘરાવા નહીં જાય. એ લોકોને કુદરતી છે તો ચાલ્યા કરે. અને પોતાની તમે જોયા હશે તો બેઉ સાદી ડ્રેસમાં ભાઈઓ છે, પેટીના કપડાં પહેરેલા છે અને એ પણ સત્સંગ કે કીર્તન કરવાનું હોય તો નીચે જ બેસે, એ ઉપર નથી બેસતા એમ. એટલે આ એક વિશેષતા છે. અને કઈ ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, મારા ચાલીસ વર્ષના સંબંધમાં મને નથી સમજ પડતી કે ક્યાંથી આવતું.
Bureau report, N T C News Navsari.